રાજકોટ શહેરમાં ફૂડ પોઈઝનિંગનો એક ગંભીર બનાવ સામે આવ્યો છે. ભાવનગરના ભવાનીનગર અને કુંબલિયાપરા વિસ્તારમાં બારથી વધુ બાળકોને ફૂડ પોઈઝનિંગનો ભોગ બન્યા છે. આ તમામ બાળકોની તબિયત છાશનું સેવન કર્યા બાદ અચાનક જ લથડી ગઈ હતી અને તેમને તાત્કાલિક ગુંદાવાડીની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. આ છાશનું વિતરણ એક સામાજિક સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું અને એવું મનાય છે કે પીધેલી છાશ દૂષિત હતી અને બાળકોમાં ફૂડ પોઈઝનિંગના લક્ષણો દેખાતા આરોગ્ય વિભાગ દોડતું થઈ ગયું હતું. અસરગ્રસ્ત બાળકોમાંથી એક બાળકની હાલત ગંભીર છે અને તેને હાલ આઈસીયુમાં ખસેડવામાં આવ્યો છે. હાલમાં તબીબોની ટીમ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખી પૂરતું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. સાથે જ અધિકારીઓ અને આરોગ્ય વિભાગ પર ઘટનાની તપાસમાં જોડાઈ ગયા છે. આ બનાવને લઈ સ્થાનિક લોકોમાં ભયનું વાતાવરણ છે અને જવાબદારો સામે પગલાં લેવા માંગ ઉઠી રહી છે.
ની ગાડી આવેલી હતી છાશ વિતરણ કરવા. પેલા ભ- ભવાનીનગર વિસ્તારમાં છાશ વિતરણ કરી, પછી કુબલિયાપરામાં ગયા હતા. એટલે ભવાનીનગરમાં જેટલા જણા છોકરાએ જે છાશ પીધી ને અત્યારે અહીંયા ગુંદાવાડી હોસ્પિટલમાં દાખલ કર્યા. એક કેસ તો એવો છે ને કે સિરિયસ કેસ છે, અત્યારે એને આઈસીયુમાં દાખલ કર્યો છે.
અ, કેટલા બાળકો હશે ટોટલ?
ઓછામાં ઓછા દસ ઉપર તો છે જ, અમારા ભવાનીનગર વિસ્તારના દસ ઉપર તો છે જ ને, બાકી જનાનામાં કેટલા ગયા ને એની કઈ ગણતરી નથી.
તમારું કોણ સગા અહીંયા છે?
મારો છોકરો છે ખુદનો, નાનો છોકરો.
અહીંયા આ હોસ્પિટલમાં કેટલા દાખલ છે?
હા, આ ઓછામાં ઓછા દસ દસ બાર જણા તો આ હોસ્પિટલમાં છે.
અ, બીજા કયા વિસ્તારના હતા તમારા?
ભવાનીનગર વિસ્તારના જ છે, બાકી એક બે કેસ એવા છે એ કુબલિયાપરાના છે.